નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, ગોંડલથી જયરાજસિંહ જાડેજા અને ગીતાબા જાડેજાના પુત્ર ગણેશ જાડેજાની ગુંડાગર્દીનો એક કિસ્સો સામે આવ્યો છે, જેની અંદર ગણેશ ગોંડલ જે છે એને એક દલિત યુવાનનું અપહરણ કર્યું છે. ત્યારબાદ તેને ગોંડલના ગણેશગઢમાં લઈ જઈ અને આ દલિત યુવકની ઢોરમાર મારવામાં આવે છે. તેમજ આ યુવકના કહેવા મુજબ તેના કપડાં પણ ઉતારી લેવામાં આવે છે અને તેને નગ્ન અવસ્થામાં ઢોરમાર મારવામાં આવે છે. આ સિવાય મિત્રો, આ દલિત યુવકને ગેરબંધારણીય શબ્દો પણ ઉચ્ચારવામાં આવે છે અને તેને ધમકી પણ આપવામાં આવે છે અને કહેવામાં આવે છે કે તું કોંગ્રેસમાંથી રાજીનામું આપી દેજે, નહીં તો જોવા જેવી થશે. તેમજ તું આ અંગે કોઈને ફરિયાદ કરીશ તો તારો આ જે વિડીયો છે એ વાયરલ કરવામાં આવશે. આ રીતની ધમકી આપતા આ યુવકને ઢોરમાર મારવામાં આવ્યો. ત્યારબાદ ફરીથી આ યુવકને જે છે એ જૂનાગઢ પાછો છોડવામાં આવ્યો હતો. ત્યારબાદ મિત્રો, આ સમગ્ર મામલે આ યુવકના પિતા, જેમનું નામ છે રાજુભાઈ સોલંકી, જેમને ફરિયાદ નોંધાવી છે અને ફરિયાદમાં એટ્રોસિટી તેમજ હત્યાનો પ્રયાસ અને અપહરણનો કેસ પણ નોંધવામાં આવ્યો છે. આ અંગે નિષ્પક્ષ તપાસ થાય એવી પોલીસે પણ ખાતરી આપી છે. તેમજ મિત્રો, આ સમગ્ર ઘટનાનું વર્ણન કરતા ભોગ બનનાર યુવકના પિતા રાજુભાઈ સોલંકી આ ઘટના વિશે શું કહે છે, આવો સાંભળીએ.
કાલે સાંજે ત્રણ વાગે મારા છોકરાનું જુનાગઢ દાતા રોડ વિસ્તારમાંથી ગોંડલના ધારાસભ્ય ગીતાબેન અને પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાનો દીકરો ગણેશ અને એના માણસો ત્રણ ફોર વ્હીલ લઈ અને અપહરણ કરી ગયેલ અને એના ગણેશ ગઢમાં જઈ અને મારા છોકરાને નગ્ન અવસ્થામાં મારી અને જાનથી મારી નાખવાની ધમકી આપી અને એને મારીને પાછો જુનાગઢ જુનાગઢ ભેસાણ ચોકડી ઉતારી દીધેલ છે. અને અમારે જુનાગઢના પોલીસને મેં જાણ કરેલી, તેને સીડી ફૂટેજ કાઢેલા અને સીડી ફૂટેજ પણ અમે આપેલા છે.
શું ઘટના શા માટે બની?
ઘટના એવી હતી કે મારો છોકરો અને મારા છોકરાનો છોકરો કાળવા ચોકમાંથી ઘર બાજુ જતા હતા અને આ લોકો ત્યાંથી ફોર ફોર વ્હીલ નીકળ્યા, એટલે મારા છોકરાએ કીધું કે ભાઈ ફોર વ્હીલ ધીમે ચલાવો. આ જ વાતમાં અને ઝઘડો થયેલ છે.
કેટલા શખ્સો સામે?
આ દસ લોકો સામે ફરિયાદ કરેલ છે.
ત્યારબાદ ભોગ બનનાર વ્યક્તિ પોતે સંજયભાઈ આ ઘટના વિશે શું કહે છે, આવો એમના મોઢે સાંભળીએ.
મારું નામ સંજય રાજુભાઈ સોલંકી. રાતના બે ને સુડતાલીસે હું મારી ગાડી લઈને ઘરે જઈ રહ્યો હતો ત્યારે બે મોટી ફોર વ્હીલવાળા લોકોએ ગાડી આડી રાખી રિવર્સ મારીને મને ગાડીમાંથી પછાડીને કડિયાવાડ પાસે ત્યાં મને ફૂલ માર મારેલો. પછી ત્યાંથી મને ગાડીમાં બેસાડ્યો અને ગાડીમાં બી એટલો માર માર્યો કે ડાયરેક્ટ મને ગોંડલ બાજુ લઈ ગયા. ગોંડલ બાજુ લઈ જઈને ત્યાં ગણેશભાઈ ગણેશભાઈ ગોંડલ કરીને આવ્યા અને ત્યાં આવીને વાડી બાજુ લઈ ગયા અને બહુ માર્યો મને ત્યાં, બહુ એટલે બહુ માર્યો. અંધારી જગ્યા હતી, ત્યાંથી મને ગાડીમાં બેહાડીને ત્યાંથી મને ગાડીમાં બેહાડીને ક્યાંક એના ઘર બાજુ ઓફિસ રૂમ હતો એ બાજુ લઈ ગયા. ત્યાં લઈ જઈને મને નગ્ન કરવામાં આવ્યો, કપડાં મારા ઉતારીને મારા વિડીયો બનાવવામાં આવ્યો અને ધમકી આપી કે વિડીયો વાયરલ કરી દેવું. અને ત્યાં પણ બહુ બહુ એટલે બહુ માર્યો. ચાર પાંચ લોકો પાસે ત્યાં બંદૂક હતી, બંદૂક બી મારા સામે રાખી હતી કે અમે કે એ વસ્તુ તું બોલ વિડીયોમાં અને બધાની માફી માંગ તું. અને મને મારી મારી મારીને માફી મંગાવડાવી. અને પછી
શું કામે ઘટના બની?
હું મારા છોકરાને સાહેબ હું મારા છોકરાને જમ જમવા ગયા હતા, હું મારો છોકરો અમે કાઢવામાં આવતા હતા, મારો છોકરો મારી ગાડીમાં સૂઈ ગયો. પાછળથી ગાડી આવી, બ્રેક લગાવીને જોરથી, તો અવાજ એવો મારો છોકરો ઉઠી ગયો ફરકીને. એટલે મેં જરા કીધું કે ભાઈ જરાક જોઈને ચલાવો, તો એ મારી યાર બાંધવા નીચે ઉતરતા હતા. એટલે મેં કીધું કે ભાઈ છોકરો ભેગો છે, છોકરો ભેગો છે, હું કહું બાંધવું નથી, તો કે છોકરાને મૂકી દે. હું મારા છોકરાને મૂકવા ગયો અને મારી પાછળ પાછળ આગળ આવ્યા આગળ આવ્યા ત્યાં મારા છોકરાને મૂકીને હું એના પાસે ગયો, એમના પાસે ગયો ને તો ત્યારે થોડીક બોલાચાલી થઈ. પછી મારા પપ્પા આવી ગયા અને બધા લોકોને સમજાવીને જવા.
આ યુવક સાથે બેરહેમીથી માર મારવામાં આવે છે, જેને લઈને આ સમગ્ર મામલો છે એ ખૂબ જ વિવાદનું સ્વરૂપ ધારણ કરી રહ્યો છે, જેને લઈને દલિત સમાજની અંદર હાલ ખૂબ જ ભારે રોષ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, જોવાનું હવે એ થાય છે કે ગુંડાગર્દી કરનાર ગણેશ ગોંડલ ઉપર આ સરકાર શું પગલાં લે છે. મિત્રો, આ અંગે તમે શું માનો છો તમે comment કરીને ચોક્કસથી જણાવજો. તેમજ મિત્રો, આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.